નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં હિન્દુ સંગઠનો દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું, સાથે જ મૃતક હિન્દુ ભાઈઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. બોડેલીના અલીપુરા ખાતે શ્રી રામચોકમાં બોડેલીના નગરજનો એકત્રિત થયા, વિવિધ હિન્દુ સંગઠનો એકત્રિત થયા. કાશ્મીરમાં પહેલગામમાં જે દુઃખદ ઘટના બની, જે રીતે નરસંહાર થયો, હિન્દુઓને ગોળી મારીને વીંધી નાખવામાં આવ્યા, આ ઘટનાને તમામે વખોડી નાખી અને જે નિર્દોષ પ્રવાસીઓ આ ગોળીબારીમાં માર્યા ગયા છે તેવા તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે જ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મૌન પાળી અને તેમની આત્માને ભગવાન શાંતિ અર્પણ કરે તેવી પ્રાર્થના કરવામાં આવી. આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું. નગરજનોમાં ખૂબ જ આક્રોશ છે, કારણ કે હથિયાર વગરના પ્રવાસીઓ પર અચાનક ગોળીબાર થઈ ગયો અને એક નિંદનીય ઘટના જે પહેલગામમાં ઘટી છે તેને લઈને સરકાર જડબાતોડ જવાબ આપે, આતંકવાદીઓનો ખાત્મો કરે તેવી માંગ કરવામાં આવી રહી છે.
શબ્દોમાં વખોડે છે અને આ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અગર સમસ્ત હિન્દુ સમાજ ભેગો થયો છે. આજે રામચોક ખાતે આ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું છે. ખરેખર આ આતંકવાદીઓનું નામર્દાનગી ભર્યું આ કૃત્ય છે, કારણ કે નિરક્ષાઓ ઉપર આ એમને હથિયાર ઉગામી અને એમને મોતને ઘાટ ઉતાર્યા છે. એમનામાં જો મર્દાનગી હોય તો ભારતીય સૈન્ય સામે આવી અને એમની તાકાત બતાવે તો એમને ખબર પડે કે કેવી રીતના આપણે આવી રીતના ભારત ઉપર હુમલા કરી શકીએ છીએ. અને સરકારે પણ હવે આ બાબતમાં કોઈ પાક્કી યોજના બનાવી આનો વળતો જવાબ આપવાની જરૂર છે. હિન્દુસ્તાનીઓને હવે વિશ્વાસ બેસવો જોઈએ કે અમે સલામત છે. અશ્વિન શાહ, બોડેલી.
અને આ લોકોએ એટલું બધું ભયંકર કૃત્ય કર્યું છે કે આખો દેશ સમસમી ગયો છે અને એમાં બોડેલી જોડાય છે, એમાં કોઈ સવાલ જ નથી. અને એના પ્રત્યાઘાત રૂપે જુઓ કે સ્વયંભૂ રીતે આખો ચોક ભરાઈ ગયો છે. એટલે અમારી લાગણી, શ્રદ્ધાંજલિ બધી જ મૃતકોને એમના પરિવાર જોડે છે. અને આવું ફરી ના બને એનો ઉપાય મેં બતાવ્યો હમણાં કે એમની જ સુપ્રીમ કોર્ટની વકીલ જે નાઝિયા અલી ખાન છે એ પોતે લડી રહી છે આના માટે જ કે આ જે શિક્ષણ મળ્યું છે બાળકોને એમાંથી જ આ જન્મે છે અને એ દૂર કરવા એમની જ વકીલ લડે છે. એટલે સુપ્રીમ કોર્ટમાંથી જો આયાતો દૂર થશે એમની તો આખા વર્લ્ડને શાંતિ થશે, એટલે ઇન્ડિયાને નહીં. કારણ કે એ આયાતો જ એવું શીખવે છે કે નાનપણથી જ તમે આવું કરો, આવું કરો, આવું કરો અને બીજાને કાફીર ગણે છે. એ બિલકુલ ખોટું છે, એવું હોવું જ ના જોઈએ. જય હિન્દ.
વીસ તારીખે પહેલગામમાં થયેલ આતંકવાદીઓ દ્વારા જે જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે, નિર્દોષ ભારતીય નાગરિકોને હિન્દુ જોઈ જોઈને અને એમને મારવામાં આવ્યા છે, એવી નિર્મમ હત્યા કરનારા એ નરાધમ પાપીઓ આતંકવાદીઓને ખૂબ જ કડીમાં કડી સજા થાય અને ભારત સરકાર એની પર મોટા મોટા પગલાં લે એની માટે આખું નગર ઉગ્ર રોષમાં ભરાઈ અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને આતંકવાદી વિરોધી નારા સાથે આજે બોડેલીના નગરજનો આ કાર્યક્રમ કરી રહ્યા છે. અમારી લાગણી અને માંગણી બે છે કે એ નરાધમોને કઠોરમાં કઠોર દંડ મળે, તેમજ ભારત સરકાર આવી ઘટના ન થાય એ માટે આકરા પગલાં લે. એ માટે ભારત માતા કી જય.